Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાના. વિદ્યાર્થી મિત્રો, જેમને મુખ્ય વિષય સંસ્કૃતની પસંદગી કરી છે તેમને દ્વિતીય વર્ષમાં પેપર નંબર પાંચ, જેનો કોડ છે બસો પાંચ અને પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય. તેમાં વિભાગ ચાર, વિભાગનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ્ અંક બે. તેમાં એકમ આજે આપણે બેનો અભ્યાસમાં પૂર્વાપર સંદર્ભ વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, અહીં અયમ મમ અપહસિત લજ્જો વ્યવસાય, અર્થાત તેનો અનુવાદ થાય છે આ મારું લજ્જા વિહોણું કાર્ય છે. સંદર્ભ જોઈએ તો કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ નાટકના બીજા અંકમાં ચિત્રલેખા સાથે વાતચીત દરમિયાન ઉર્વશી આ વાક્ય બોલે છે, જેમાં ઉર્વશીના પ્રણયમાં મગ્ન રાજા રાજકાર્યમાં સ્થિર છે, પરંતુ નવરાશની પળોમાં તો ચિંતન ઉર્વશીનું જ ચાલે છે અને સતત તેને મળવા માટે તત્પર બને છે અને તેથી વિદૂષક ઉપાય વિચારવાનું કહે છે. રાજાની સ્થિતિને ન સમજી શકતો વિદૂષક ઉપાય શોધવા સમાધિમાં બેસવાની વાત કરે છે. એ સમય દરમિયાન ઉર્વશી પણ દુઃખી અવસ્થામાં જણાય છે, ત્યારે રાજાને મળવાની ઉતાવળી બની છે અને સ્વર્ગ છોડીને પૃથ્વી તરફ આવતા નીકળી પડી છે. ત્યારે તેની સખી ચિત્રલેખા પૂછે છે, તેના જવાબમાં ઉર્વશી કહે છે કે આ મારું નિર્લજ્જ કાર્ય છે. અહીં સ્વર્ગની અપ્સરા ઉર્વશી પૃથ્વી પરની સ્ત્રી જેવું વર્તન કરતી સહજ દેખાય છે, પરંતુ પુરુરવા તરફના પ્રેમને લીધે સ્વર્ગમાં તેને ગમતું નથી અને સામે ચાલીને પુરુરવાને મળવા તે દોડી આવે છે. કામની આતુરતાને ભય કે લજ્જા ન હોય તેની જેમ તે વર્તે છે. લજ્જા એ તો સ્ત્રીનું આભૂષણ છે, પરંતુ પ્રેમના આવેગ એ લજ્જાનું બંધન પણ તોડી પાડ્યું છે. પ્રેમને પ્રાપ્ત કરવાનો માર્ગ શોધી કાઢે છે. ત્યારે નંબર બે, કિમ પૂર્ણ માનુષ્યમ વિડંબ્યતે, અર્થાત શું વળી માનવ ભાવ પ્રગટ કરે છે?
તો વિદ્યાર્થી મિત્રો, આ સંદર્ભમાં મહાકવિ કાલિદાસે વિક્રમોર્વશીયમ નાટકના દ્વિતીય અંકમાં પ્રમદવન દ્રશ્ય સર્જ્યું છે. ત્યારે પ્રમદવનમાં ચિત્રલેખા અને ઉર્વશી આવેલ છે અને ઉર્વશીની મનોવ્યથાના સંદર્ભે ચિત્રલેખા ઉર્વશીને આ વાક્ય જણાવે છે કે તું શું વળી માનવી ભાવ પ્રગટ કરે છે, એમ પ્રશ્નાર્થ કરે છે. તેના જવાબમાં અહીં આપણને કાલિદાસ એ જણાવે છે કે કે બીજા અંકમાં પ્રમદવનનું દ્રશ્ય આવે છે અને દ્રશ્યની રચના કરી છે એમ જણાય છે. એક બાજુ વિદૂષક રાજા છે તો બીજી બાજુ અદૃશ્ય રહેલી ઉર્વશી અને ચિત્રલેખા છે. રાજા ઉર્વશીને મેળવવા પ્રયત્ન કરે છે, તે માટે વિદૂષકની સહાય લે છે. વિદૂષક પોતાની બુદ્ધિ પ્રમાણે વિચારીને ઉપાય શોધી લે છે. તેના ઉત્તરમાં રાજા કંઈ જ બોલતા નથી. ત્યારે અદૃશ્ય રહેલી ઉર્વશી વિચારે છે કે એવી તે કઈ સ્ત્રી હશે કે જેને રાજા ચાહે છે છતાં પોતાના માનની અપેક્ષા કરે છે. ઉર્વશીના આ વાક્યના સંદર્ભમાં ચિત્રલેખાને જવાબ આપે છે કે તું શા માટે માનવ ભાવ અહીં પ્રગટ કરે છે, તું તો એક અપ્સરા છે. ત્યારે અહીં કાલિદાસ એ જણાવે છે કે ઉર્વશીમાં માનવ ભાવ એ પ્રગટ કરાવે છે અને ઉર્વશી રાજા પુરુરવના પ્રેમમાં છે, જે માનવ છે, જ્યારે ઉર્વશી તો અપ્સરા છે. બંને વચ્ચે પ્રણય કઈ રીતે શક્ય બને? તેથી નાટ્યકાર અહીં ઉર્વશીમાં માનવીય તત્વો ઉમેરવાનો પ્રયત્ન કરે છે અને ભવિષ્યમાં બંનેનું જો લગ્ન જીવન શક્ય બને તે માટે ભૂમિકા અહીંયા તૈયાર થાય છે. નહીંતર અહીં ઉર્વશી તો અપ્સરા છે, તો બીજી બાજુ પોતાની દિવ્ય શક્તિથી રાજાના મનની વાત એ ઉર્વશી જાણી શકી હોત, પરંતુ તેમ નથી અહીં કરતી. અને વળી અપ્સરા ઉર્વશીમાં સ્ત્રી સહજ ઈર્ષા ક્યાંથી? કાલિદાસ અહીં ઉર્વશીના સ્ત્રી સહજ ભાવ ઉમેરીને રાજાના પ્રણય માર્ગને ખુલ્લો કરે છે. ત્યારબાદ ત્રીજો સંદર્ભ જોઈએ તો નાસ્ત્ય ગતિ મનોરથામ, અર્થાત અહીં ભાષાંતર એ થાય છે કે મનોરથની ગતિ નથી હોતી એવું નથી, મનોરથની ગતિ સર્વત્ર હોય છે, અર્થાત બધી જ જગ્યાએ આપણને જોવા મળે છે. તો એનો સંદર્ભ પ્રમદવનમાં રાજા વિદૂષક સાથે પોતાની જાતને સ્વસ્થ કરવા આવેલ છે. તે સમય દરમિયાન બંને મિત્રોની વાતચીત દરમિયાન વિદૂષક રાજા જવાબ આપે છે કે મનોરથોની સર્વત્ર ગતિ હોય છે. અને અહીં ઉપરોક્ત વાક્યમાં બીજા અંકમાં કાલિદાસે દ્વિવિધ દ્રશ્યની યોજના કરી છે. તેમાં એક બાજુ વિદૂષક છે અને બીજી બાજુ રાજાનો સંવાદ ચાલે છે.
બંને સખીઓ ચિત્રલેખા અને ઉર્વશી અદ્રશ્ય સ્વરૂપે આ બંનેનો સંવાદ સાંભળી રહી છે અને રાજા પણ સાંભળે છે. રાજા વિદૂષકને કહે છે કે ઉર્વશી મારી અસહ્ય પીડા નથી જાણતી અથવા તો મારી અવગણના કરે છે, કારણ કે તે સમયે જ સાપની કાંચલી જેવું કંઈક સામેથી ઉડતું આવતું હોય એવું જણાય છે. તે જોઈને વિદૂષક આશા વ્યક્ત કરે છે કે કદાચ મારી સખીએ તમારો વિલાપ સાંભળીને પ્રેમપત્ર મોકલ્યો હશે. તેના જવાબમાં પેલા રાજા કહે છે વિદૂષકને કે મનોરથોની સર્વત્ર ગતિ છે. રાજાને ખબર નથી કે ઉર્વશીએ પત્ર લખેલ છે, તેથી તે વિદૂષકની વાતને મનોરથ કહે છે. વાસ્તવમાં ભલે ને કશું જ ન મળે, પરંતુ જે મનની ઈચ્છા કરવામાં કંઈ ખોટું નથી. મનોરથી માણસ પોતાને સ્વસ્થ કરી શકે છે. ત્યારબાદ ચોથા નંબરનો અહીંયા સંદર્ભ આપ્યો છે કે સાધુ આર્ય નાગરિકો હસી, અર્થાત વાહ આર્ય ચતુર નાગરિક છે, એવો અહીં તેનો અનુવાદ થાય છે. તેનો સંદર્ભ જોઈએ તો આ પણ વિક્રમોર્વશીયના બીજા અંકમાં પોતાના પ્રેમમાં એકરાર રૂપે જે ભોજપત્ર મોકલેલ છે તેનું લખાણ જાણવાની ઈચ્છા વિદૂષક કરે છે. ત્યારે ઉર્વશી વિદૂષકને ઉદ્દેશીને ઉપરોક્ત વાક્ય સમજાવે છે. એ કહે છે કે પ્રમદવનમાં રાજા પોતાના મિત્ર વિદૂષકને કહે છે કે ઉર્વશી મારા પ્રેમને જાણતી નથી, અર્થાત અસહ્ય વેદનાને અવગણે છે. આ વાક્ય સાંભળીને ઉર્વશી પોતાના પ્રેમનો એકરાર સામેથી કરે છે. તે ભોજપત્ર દૈવી શક્તિથી નિર્માણ કરે છે અને પ્રેમપત્ર લખીને મોકલે છે. આ રાજાના પ્રેમપત્રને વિદૂષક જાણવા ઉત્સુકતા બતાવે છે. ત્યારે ઉર્વશી વિદૂષકને સંબોધીને ઉપરોક્ત વાક્ય અહીં દર્શાવે છે. વિદૂષક રાજાનો અંતરંગ મિત્ર છે. રાજાએ પોતાના પ્રણયની ગુપ્ત વાત વિદૂષકને કહી છે. એ સ્વાભાવિક છે કે મિત્રને તે કહે છે. હવે ઉર્વશી પોતાના પ્રેમનો એકરાર કેવી રીતે કરે તે પ્રશ્નાર્થ છે અને આમ જાણવાની ઈચ્છા એ મિત્રની હોય એ સ્વાભાવિક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પેપર નંબર પાંચમાં જે બીજા એકમની અંદર આપણે તેની ટેક્સ્ટનું સંસ્કૃત અને એના અનુવાદ પણ જોઈ ગયા હતા અને અહીં પરીક્ષામાં તે સસંદર્ભ પૂછાય છે. તો જે સમયમાં સસંદર્ભ પૂછાય એમાં સંસ્કૃત વાક્ય લખેલું હોય છે, તેનો અનુવાદ અને એ અનુવાદ કર્યા પછી સંદર્ભમાં તે કયા એકમમાંથી લેવામાં આવ્યો છે, કોણ કોને ઉદ્દેશીને બોલે છે અને તેની સમજૂતી ટૂંકમાં આપવાની હોય છે. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।